અયોધ્યામાં રામનું રાજ્ય ચાલતું હશે, પણ ભાવનગરમાં તો રહીમનું રાજ્ય ચાલે છે. અને એટલે જ રહીમ ઈચ્છે એ દિશામાં સૂર્ય ઉગે છે અને રહીમ ઈચ્છે જ ત્યારે જ સૂર્ય આથમે છે. વાત કરવી છે એકાઉન્ટ કાંડની, બનાવટી એકાઉન્ટ કાંડ, જેમાં કરોડોની હેરાફેરી થઈ છતાં આ કેસમાં સામેલ પોલીસ અમલદારો બિંદાસ છે, કારણ કે તેમને ખબર છે તેમનો રહીમ તેમનો મદદગાર છે. આવો તો એકાઉન્ટ કાંડની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. ભાવનગરના ગરીબ માણસોના એકાઉન્ટ મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર ખુલે છે, જેમને પાંચ પચીસ હજાર રૂપિયા ખર્ચા પાણીના મળે છે અને પછી તેમાં કરોડોનો કારોબાર થાય છે. આ ગરીબ માણસોના એકાઉન્ટમાં કરોડો રૂપિયા આવે છે અને જાય છે. આ મામલે કોઈક વાંધો પડે છે અને ભાવનગર પોલીસમાં અરજી થાય છે. પોલીસ આ બધા જ એકાઉન્ટ ફ્રીઝ કરાવે છે અને અગમ્ય કારણસર એકાઉન્ટ ખોલી દેવામાં આવે છે. પણ આખી ઘટનાનો મુખ્ય જે સૂત્રધાર છે એ સબ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલ છે. પણ કૃણાલ પટેલ સિફતપૂર્વક આ કેસથી પોતાને દૂર રાખે છે અને કાગળ ઉપર પીએસઆઈ ભાવેશ સિંહ રખિયાને ઊંટ બનાવી આખો કારોબાર કરે છે. આ મામલાને ગંભીરતાથી ભાવનગરના આઈજીપી ગૌતમ પરમાર અને એસપી હર્ષદ પટેલે લેવાની જરૂર હતી, પણ તેઓ મોડે સુધી જાગ્યા નહીં. કોઈ અગમ્ય કારણસર તેઓ કૃણાલ પટેલનો બચાવ કરતા રહ્યા, કારણ કે કૃણાલને મદદગાર રહીમ હતો. હવે આ કૃણાલ પટેલ સામે જે આરોપો થયા એના કારણે તપાસ તો ડીવાયએસપી બારૈયાને સોંપી દેવામાં આવી છે, પણ બારૈયાનો વ્યવહાર જોતા, બારૈયાના તપાસની દિશા જોતા એવું લાગે છે કે તેમને કુલડીમાં ગોળ ભાંગવો નથી, પણ આખી કુલડી જ ભાંગી નાખવી છે. એટલે તપાસ ધીમી અને જુદી દિશામાં થઈ રહી છે, છતાં તપાસ ચાલી રહી છે તેવો તેમનો દાવો છે. મિહિર બારૈયા જે તપાસ કરે છે તેની અંદર આ કેસમાં જેઓ અરજદાર હતા, એટલે કે હાર્દિક, કિશોર અને અરવિંદ નામના ત્રણ વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા હતા. તેમના નિવેદન નોંધવાની કાર્યવાહી થઈ હોવાનું અમારા સૂત્રો જણાવે છે. પરંતુ આખા કાંડનો મુખ્ય માણસ જે છે રિયાઝ, રિયાઝ એવો વ્યક્તિ છે કે જે આ કેસની અંદર કરોડોનો કારોબાર કરે છે, બે નંબરના પૈસાનું કાળું ધોળું કરે છે અને મની લોન્ડરિંગ કરે છે. એ રાજસ્થાનના વતની અગ્રવાલ સાથે રિયાઝ સીધો સંપર્કમાં છે અને રિયાઝ સાથે કૃણાલ પટેલના પોલીસવાળા સીધા સંપર્કમાં છે. આ દિશામાં મિહિર બારૈયા તપાસ કરવા કોઈ તૈયાર નથી. તેમને કોની સૂચના છે અને કોનું દબાણ છે તે ખબર નથી.
પણ અત્યારે આખા મામલાને રફે દફે કરવા માટે કોઈ સક્રિય છે તો રહીમ છે. એટલે જ હું કહું છું કે અયોધ્યામાં રામનું ચાલે છે અને ભાવનગરમાં રહીમનું ચાલે છે. જોઈએ રામ શું કરે છે અને રહીમ શું કરે છે તે આવનાર સમય જ કહેશે. પણ આ એકાઉન્ટ કાંડની અપડેટ અમે તમને કાયમ આપતા રહીશું. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કહેજો, કારણ કે કૃણાલ પટેલના એકાઉન્ટ કાંડની સ્ટોરી પછી કૃણાલ પટેલની અનેક ઘટનાઓ અને અનેક ભોગ બનનાર લોકો અમારી સામે આવી રહ્યા છે, પોતાની કથા કહી રહ્યા છે, પોતાની વ્યથા કહી રહ્યા છે. જો તમારી પાસે પણ આ પ્રકારની કોઈ ઘટના હોય અને તમે પીડિત હો તો અમને ચોક્કસ કહેજો, અમે તમારો અવાજ સરકાર અને પોલીસ સુધી પહોંચાડીશું. સત્ય ઊંઘતું હોય છે એવું આપણને લાગે છે, ન્યાય મળવામાં વિલંબ થાય છે તેવું આપણને લાગે છે, પણ જેણે કર્યું છે એને કર્મની સજા જરૂર મળે છે, કારણ કે ઉપરવાળાની લાઠીમાં અવાજ નથી, ન્યાય તો થશે જ. અત્યારે મને રજા આપો, ફરી એક નવા વિષય સાથે હું તમને મળીશ. અત્યારે સૌથી પહેલાં તમે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારું ફેસબુક પેજ લાઈક કરો અને આ સ્ટોરી શેર કરો, કારણ કે અમે તમારો અવાજ છીએ, Navajivan News છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.